રામ રામ ખેડૂત મિત્રો, ગ્રીન ક્રોસ વતી રાહુલ ઓડેદરા. તો આજે આપણે ભાવનગર જિલ્લાના બગદાણા ગામમાં જે અગ્રેસર ખેડૂત છે તેની મુલાકાતે આવ્યા છે. તો આજે આપણે તેમની પાસેથી જ જાણીએ કે ગ્રીન ક્રોસ એગ્રીટેકનું નેનોશિલ્ડનો મગફળીના અંદર સ્પ્રે કરેગલ છે તો કેવા તેના રિઝલ્ટ છે ને છેલ્લા 3 વર્ષથી કૃપા કૃષિ કેન્દ્ર જામ રાવલ ત્યાંથી મગાવતા અને આ સાલ પણ ત્યાંથી Nanoshield મગાવેગલ છે. તો આપણે તેમની પાસેથી જ અભિપ્રાય લઈએ કે Nanoshield વાપરવાથી શું શું ફાયદા મળ્યા. તો રામ રામ કાકા, તમારું નામ
રામ રામ. મારું નામ કનુભાઈ શ્યામજીભાઈ કાતરિયા, ગામ ધરાય બગદાણાની નજીક, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા.
અને આપણે આજે તમે Nanoshield વાપરો
આ Nanoshield પ્રોડક્ટ હું છેલ્લા 3 સિઝનથી વાપરું છું અને એના મને રિઝલ્ટ બહુ સારા મળ્યા છે. ઉતારામાં અને જે મુંડાની સમસ્યા, વાયર વોર્મની સમસ્યા, જે આપણી સિંગને કાળા ડાઘ પડતા હોય છે, આવી જે જમીનજન્ય જે કોઈ કીટ જીવાત જે હોય છે તેના વિશે મને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે.
જીવાતું અને તમને ઉત્પાદનના અંદર કેવું લાગ્યું Nanoshield વાપરવા પર
ઉત્પાદનમાં પણ સારી સફળતા છે. 5 થી 7 મણ જેવો ઉતારામાં પણ ફાયદો મળે છે.
મળે? અને જનરલી જે મેજર આપણા ખેડૂત મિત્રોને મગફળીના અંદર પ્રશ્ન છે, વાયર વોમનો છે, ચિકનગુનિયા કહીએ, જે પોપટાના અંદર જે કાળા ડાઘ પડે, એમાં તમે 3 વર્ષ પહેલા જે આ મગાવ્યું વિડીયોને આધારે, તો આજુબાજુના અને પ્લોટ તમારા અને આ પ્લોટની અંદર કેવું પરિણામ જોવા મળ્યું?
હા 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 ના, એ જે વાત થાય છે એ બરાબર જ છે, કારણ કે મેં જે કાળા ડાઘ પડેલા પોપટા હોય છે એને ખોલી અને જોઈએ તો અંદર કોઈ પ્રકારનું ડેમેજ હોતું નથી.
પોપટાના બહારના ભાગમાં ડેમેજ દેખાય ક્યાંક,
બહારના ભાગમાં ડેમેજ હોય છતાં અંદર જે એનું બીજ છે તે એકદમ તંદુરસ્ત અને હાઈ ક્વોલિટીનું પાવરફુલ જ હોય છે.
અને નેનોશિલ્ડથી આગળના આપણા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો તમારો શું હેતુ છે કે Nanoshield પ્રોડક્ટ આપણે જે સ્પ્રેમાં લઈએ તો એનાથી ફાયદા થાય અને તમને કેવું લાગે આગળ ખેડૂત મિત્રોને ભલામણ કરવી?
ના, ચોક્કસ આનાથી ફાયદો થાય જ છે. આ મારો ખુદનો અનુભવ છે અને અત્યારે મારો પ્લોટ આ 45 દિવસનો છે. આ તમે જોઈ શકો છો, આમાં એક રાઉન્ડ આપણે નેનોશિલ્ડનો લીધેલો છે અને સાથે કોરાઝન અને થાયોમેથોક્ઝમ એફએસ Nanoshield, આ ત્રણ વસ્તુનો એક રાઉન્ડ ખાલી લીધેલો છે.
એફએસ અને Nanoshield
એ નોર્મલ વીઘે 2 પંપની જ એવરેજ છે.
નોર્મલ એવરેજ. હા હા હા. અને બીજી વખત પાછો 15 દિવસ પછી પાછો એક નેનોશિલ્ડનો એક રાઉન્ડ લેવાનો.
આ લેવાનો છે.
ઓકે, હા હા. તો ખેડૂત મિત્રો, આપણી જોઈ શકીએ છીએ કે જે બગદાણા ગામની બાજુમાં જે આપણે ખેડૂત થરાઈ ગામના.
ધરાઈ ગામ.
તો આજે એક જે 45 દિવસ જેવી આ મગફળી થઈ, તો આપણે તેમની અંદર જોઈ શકીએ કે Nanoshield એફએસ અને કોરાજનનો પહેલો રાઉન્ડ લીધો હતો અને ગ્રોથ, ગ્રીનરી અને ફુયાના પ્રમાણ પણ સારું એવું રિઝલ્ટ જોવા મળ્યું. અને અધર પ્લોટની અંદર આપણે જોવા જઈએ તો જે નેનોશિલ્ડનો સ્પ્રે નથી કર્યો તેમની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ કે ઘણો બધો ડિફરન્સ જોવા મળે. તો એક ખેડૂત મિત્રોની એવી ભલામણ કરી શકીએ કે આ વર્ષે આપણે Nanoshield થોડુંક પણ ટ્રાય બેઝ તરીકે વાપરવું જોઈએ, જે પ્રોડક્શનની અંદર કામ આપે છે અને ચિકનગુનિયા એટલે કે મીન્સ કે વાયરવોમ છે કે પોપટાની અંદર કાળા દાગ થાય તો તેમના માટે સારામાં સારું પરિણામ મળે છે.